નવરાત્રિમાં માતાજીના ભક્તો એકમના દિવસે પરિવારની સુખ સમૃદ્ધિ માટે જવારાનું રોપણ કરે છે. તેના માટે માટીના કોડિયામાં અથવા ટોપલીમાં કાળી માટી નાખીને ઘઉં કે જવને વેરી દો. ઘણા ભક્તો ઘઉં અને જવ ઉપરાંત ચોખા, જવાર, તલ, મગ અને સરસવનો ઉપયોગ પણ કરે છે. પછી તેને માતાજી સમક્ષ મૂકી દો. ત્યારબાદ જળ છાંટીને તેની પંચોપચારથી પૂજા કરો તથા રોજ નવે નવ દિવસ સુધી તેની ઉપર પાણી છાંટો. જવારાઓ માંગલિક અને વર્ધનશીલ હોય છે, જે લીલોતરી અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. 9 દિવસ પછી સારું મુહૂર્ત જોઈને જવારાને પવિત્ર નદીમાં પધરાવવામાં આવે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.